બધા માઇક ઊંચા થઈ જાય એ જાય એટલે.
શરીફાબેન, હિમાંશીબેન, મુરબ્બી શિરીષભાઈ અને વયમાં સૌથી નાના બકુલભાઈ, ખરું?
હા, એ એવું કે છે.
અને મિલલ મિનલબેન, એવું હું તો મિનળબેન કહું છું, પણ આ કહે છે ના, લ લખે.
એ લાવે.
આપણ મીનાબેન ચાલશે.
એટલે શરીફાબેન પુસ્તકો આપે છે અને મિનલબેન બોલે છે, બહુ સારું સારું બોલે છે. વક્તા તરીકે ગુજરાતની મહિલાઓમાં પુરસ્કાર આપવા હોય તો એમનાથી શરૂઆત કરવી જોઈએ. એ આશ્ચર્ય થાય છે કે આટલું વ્યવસ્થિત બધું કંઠસ્થ કેવી રીતે બોલતા હશે. કંઠસ્થ અમે પણ બોલીએ છીએ, ઘણું આડું અવળું અંદર આવી જાય. હું ગઈકાલથી પૂછતો હતો કે હિમાંશુબેન આવવાના છે, એટલે કે આવશે, થોડાક મોડા આવશે. જગદીશને પૂછ્યું કે આ હાલ જ આવે છે. જગદીશનો ઉછેર એમના માર્ગદર્શનમાં થયો છે. શરીફાબેનના ભત્રીજા પણ આવ્યા છે. એમના ભાઈને હું ઓળખું છું, એમના ભાઈના પુસ્તકો મેં વાંચ્યા પણ છે. એ આખું કુટુંબ અદ્ભુત છે. એમના માતુશ્રીને મેં જોયા નથી, પણ એમના વિશે શરીફાબેન દ્વારા જાણ્યું છે. એટલે શરૂઆત તો ત્યાંથી થાય છે. બાળપણમાં જે શ્રમ કરેલો માતાની સાથે, એમાં જે ઘડતર થયું એ સૌથી મહત્વનું ઘડતર છે. અને આ જે શ્રમ છે ને એ તમને મનુષ્ય બનાવે છે. મનુષ્ય તરીકેનો વિકાસ પણ શ્રમથી જ થાય છે. માર્ક્સ લખી ચૂક્યા છે કે શ્રમને કારણે માણસ ચાર પગમાંથી બે પગ વાળો થયો, ઊભો થયો, વિકસતો ગયો. તો શ્રમ કર્યો, પછી ઔષધશાસ્ત્રનો અભ્યાસ કર્યો, ફાર્મસીનો અભ્યાસ કર્યો અને નોકરી પણ કરી પાંચેક વર્ષ. આમ તો એ સારું હતું, પણ એ પછી ગુજરાતી વિષય લઈને ભણવા લાગ્યા અને સારું ભણ્યા. એમએ પીએચડી પણ થયા. એમાં એક શિરીષભાઈ ગુરુ તરીકે સફળ થયા. બીજા પણ મોટા લેખકો છે, પણ શિરીષભાઈ સાથેનો શરીફ શ શ નો મેળ પણ છે. એ સંબંધ તમે આ ઘણા પુસ્તકોમાં જોઈ શકશો. પુસ્તકોમાં, સામયિકોમાં, કેટલા બધા પત્રોમાં આ સંબોધન આવે છે. એટલે ફાર્મસીને કારણે અંગ્રેજીનો પાયો તો ખરો જ, પછી ગુજરાતી, સંસ્કૃત પણ થોડુંક તો આવડતું જ હશે, થોડુંક કે વધારે.
એ નીનાબેન નીનાબેનને આવડે, મને નહીં.
તમને કેમ ના આવડે?
સાયન્સ લીધેલું એટલે સંસ્કૃત નહીં રાખેલું ને.
ના, પણ ન રાખેલા, પણ ગીતાની તો ખબર છે ને? ગીતાનું સંસ્કૃત સહેલામાં સહેલું.
ના, એટલે એ રીતે આવડે.
બસ, તો એ જ એ રીતે જ આપણે જાણવું જોઈએ, એ ખપમાં આવે. એટલે તમે શું નથી વાંચ્યું એમ પૂછો તો એની પાસે જવાબ નથી. ભારતીય સાહિત્યનો વારસો એની તો ખબર છે, પણ પછી તો પશ્ચિમમાંથી જે નીવડેલું સાહિત્ય હતું એના અનુવાદો પણ કર્યા. એટલે અંગ્રેજી નહીં આવડે એમ તો નહીં જ કે, અંગ્રેજીમાંથી ઘણા સુંદર અનુવાદો કર્યા છે. અનુવાદના પુસ્તકો વધારે હતા ને હવે સંપાદનના વધી ગયા. એ આટલા બધા સંપાદનો કંઈ થતા હશે? પણ એ વાંચીને સંપાદન કરે છે. ઘણા સંપાદકો શું ઉછીનું તૈયાર હોય એમાંથી લઈને એક ચોપડી બનાવી દે, પણ આ તો મૂળ વાંચે અને એમાંથી તારવે અને કદાચ પ્રૂફ રીડિંગમાં પણ સુધારા વધારા કરતા હશે. એટલે આ સંપાદનોવાળું કામ ઘણું કર્યું.
પણ એમણે જે બાળપણના સ્મરણો લખ્યા છે, આ બંને આદરણીય વ્યક્તિઓએ સંસ્મરણો લખ્યા છે. હિમાંશીબેન મુક્તિ મંગળા,
મુક્તિ વૃત્તાંત.
હા, મંગળા નથી સારું લાગતું?
હિમાંશુ હવે બદલે તો ખબર નહીં, પણ મુક્તિ વૃત્તાંત છે.
હા, એ તો એમાં મંગલની જ વાત છે.
હા, એટલે એમણે એમણે કર્યું એમ.
બાળપણમાં કેટલા એ સારા હતા બાળપણમાં, એ બધું એમણે લખ્યું છે. કામવાળી બેનને મદદ કરે, માતાથી છુપાવીને, આ ક્યાંથી આપોઆપ ઘડતરનો ભાગ બને, એ જ કર્યું આખી જીવન. જેની મદદ લેવાની હોય એને મદદ કરી એમણે. અને એ જ છપ્પન પણ ઓછા નથી. અમારા જેવા સહેલું લખનારા દોઢસો લખે અને આમના છપ્પન સારા કહેવાય. હિમાંશીબેનના પણ બહુ નહીં હોય, વીસ પચીસ થઈ જશે.
એટલાય નહીં હોય. ના ના,
એમની વાર્તાઓ મને બહુ ગમે. આમે એ વ્યક્તિ જ એવા છે કે આવા બીજા ક્યાં છે, એટલે ગમે છે. શું કહેવાય, જે જીવન લોકો જોયું નહોતું એ એમણે જોયું, એના પ્રત્યે સહાનુભૂતિ, સંવેદના વ્યક્ત કરી અને સમગ્ર અભિગમ એ માનવી એ બંનેમાં શરીફાઓ પણ એ છે. આ દેશમાં સૌથી મોટી જરૂર આ છે કે તમે સંપ્રદાય કે ધર્મ કે આ તે બધું ભૂલીને અથવા યાદ રાખીને પણ તે મનુષ્યને કેન્દ્રમાં રાખીને વાત કરો, એ એમણે કરી છે. અને એમનું આખું કુટુંબ આ દિશામાં છે. એ મોટી વાત છે, એની જરૂર છે દેશને આજે પણ. એટલે મારા જેવા શરીફાબેનને આદર આપે છે એનું કારણ એમનો જે માનવીય અભિગમ છે, મનુષ્યને ટીલા ટપકા વિના જોવાનો જે અભિગમ છે એ કારણ છે. અને સાથે સાથે વસ્તુનિષ્ઠ અભ્યાસ અને એનો હિસાબ. એટલે હજુ તો એમના ઘણા કામ બાકી હશે, પણ જે હાથમાં હોય એ જલ્દી આવે, પ્રગટ થાય. અને આપણે બધા તો નહીં પણ કેટલાક એમાંથી વાંચી શકીએ. તો સહેલું નથી એકને લખ્યું છે બધું વાંચવાનું. બકુલ ટેલર જેવા વાંચે ખરા, એમનું કામ જ વાંચવાનું છે, વાંચે છે. પણ આ લોકોએ મારા ઉપર પુસ્તક કર્યું. શરીફાબેન, બકુલભાઈ ને તમે ખરા ને, અને કંઈ પુરસ્કાર લીધો નહીં તો નવાઈ કહેવાય. પુરસ્કાર આપવો જોઈએ, પણ પાંચ દસ નકલો આપી છે ને બીજી કહેશે તો નકલો આપીશું. પુસ્તકો વેચાતા નથી, પણ જેને ભેટ આપી એ વાંચે તો એ ઘણું છે. એટલે આવા એક અધ્યાપિકા, લેખિકા, મનુષ્ય, સૌરાષ્ટ્રમાં તો ભાવનગર વિસ્તારમાં આ સંસ્કાર પણ છે. એટલે એનો કાર્યક્રમ તમને સૂજ્યો, તમારી સાથે બીજા મિત્રો પણ હશે, બધા વિદ્યાર્થીઓ મળતા હતા તે પણ આનંદ થતો હતો. તો આ એક સારો કાર્યક્રમ તમે વિચાર્યો અને બધાને સાંભળીશું. એ પણ બોલો તો જરા નિરાતે બોલજો, જે જાણતા ન હોય તે કહેજો. અને હવેના જીવનમાં જે કંઈ તમારે કરવું હોય એમાં જો કોઈ રીતે અમે ઉપયોગી થતા હોઈએ, શુભેચ્છક તો છીએ જ, પણ કોઈ રીતે ઉપયોગી થતા હોય તો ધન્ય થઈશું. તો અહીં મને બોલાવ્યો અને આમ ઠીક છું, પહેલાં જેટલું સ્વસ્થ નથી, પણ અહીં તો હું આવું જ, એટલે આવી શકો એનો મને આનંદ છે. તમને બધાને મળાવી એનો પણ આનંદ છે. નમસ્તે.